એટલી બધી ઉતાવળ ન કરો.
ઉતાવળ નહીં કરો મેડમ, ઉતાવળ નહીં કરો.
તમારે કઈ તકલીફ હોય ને તમે કહી શકો, બીજા કોઈને પ્રમુખ તરીકે અમે બેહાડીએ અત્યારે. હા, એની પહોળાઈ કેટલી રોડની આપણે?
હવે બાંધકામની તો ચીફ ઓફિસરે જવાબ આપ્યા છે કે જે હશે તે અમે કરી દઈશું અને અત્યારે એમનું બી અત્યારે ચાલુ છે, જે ગેરકાયદેસર છે એનું એ લોકો ડિમોલિશન કે જે કરવાના હશે એ કરતા જ છે અને કામ થઈ રહ્યું છે.
મેડમ, એઝ અ નગરપાલિકા પ્રમુખ તરીકે તમારી શું જવાબદારી બને છે આ ગેરકાયદેસર બાંધકામ ઉપર?
મારી બી કે ગેરકાયદેસર બાંધ ખરેખર જો ખોટી રીતનું હોય તો હું બી મંજૂર જ છું કે આપણે કાઢી જ નાખવું જોઈએ. એટલે ગેરકાયદેસર એના પ્રત્યે બી હું મંજૂર કરું છું કે નહીં કરવું અને એ ડિમોલિશન કરી દેવાનું, જે ગેરકાયદેસર આપણે તોડી નાખવાનું.
આમ
મેં મેડમની સાથે બી આગળ રજૂઆત કરી દીધી છે, જ્યાં ગેરકાયદેસર હોય ત્યાં આપણે કામ લેવું નથી અને જે હશે તો આપણે તોડી નાખીશું.
ભાજપના જ એક સભ્ય દ્વારા આક્ષેપો કરવામાં આવે છે કે માજી પ્રમુખનું બાંધકામ હોવાના કારણે તોડવામાં નથી આવ્યું, શું કહેશો તમે?
એ તો જો ગેરકાયદેસર છે તો બાંધી તોડી નાખીશ, તોડી નાખશે.
એ માજી પ્રમુખનું છે બાંધકામ?
હા, જે હશે, જેનું બી હશે તેનું તોડી નાખીશું.
એ માજી પ્રમુખનું છે બાંધકામ, હા કે ના?
માજી પ્રમુખનું જ છે ને, તો પછી કરવું તો ગેરકાયદેસર છે. માજી પ્રમુખ હોય કે કોઈ બી હોય, હું પણ આ હોય ને મારું ગેરકાયદેસર તો હું બી તોડવામાં મંજૂર જ આપું છું કે તોડી દો. ગેરકાયદેસર બાંધકામ તો આપણને બી હું બી નહીં ચલાવું. એ કામો તો બધા એ લોકોને કામોમાં કંઈ તકલીફ, બધા કામો તો લીધા છે, એ તો બધા કરવાના જ છે અને સારા કામો છે. અમે જે દબાણોની વાત થઈ, જે આપણે વલસાડમાં ગંદકીની વાત થઈ, એ બી અમારી રજૂઆત તો છે જ કે આપણને અત્યારે દિવાળી આવી છે તો લાઇટ કે આ તે આપણને જોઈશે જ, એટલે અમે બી એ વાતમાં તો મંજૂર છે. અને કર્મચારીઓને બી અમે પહેલેથી સ્ટીક વોર્નિંગ આપી દીધી હતી કે આ કચરો જ્યાં બી દેખાય ત્યાં અમને ચોખ્ખાઈ જોઈએ અને સ્વચ્છ જોઈએ. અને અત્યારે બી દબાણોનું કે જે તે એ લોકોને જે પ્રોબ્લેમ એ કામ ચાલુ જ છે, દબાણો બી દૂર કરાતા જ છે.
મેડમ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભાજપના શાસક પક્ષના જ જે સભ્યો છે તેઓ દ્વારા જ આક્ષેપો કરવામાં આવ્યા છે કે અમારી રજૂઆતો નથી સાંભળી અને રાષ્ટ્રગીત ચાલુ કરી દેવામાં આવ્યું. શું કહેશો એ બાબતે?
રાષ્ટ્રગીત એમ કે આપણે જો જેમ બને તેમ જલ્દી ચાલુ કરીએ ને બધાની રજૂઆતો અમે સાંભળી છે, કોઈની નથી સાંભળી એવું નથી, સ્ટાર્ટિંગમાં બી સાંભળી છે અને હવે ટાઈમ બી થઈ ગયો એટલે કામ બી બધાને મંજૂર જ છે. પછી બીજા કંઈ વિવાદ હોય તો આપણે ઓફિસમાં બેસીને બી ચર્ચા કરી શકીએ.
સભ્યોનો જ વિરોધ છે ને, તમે જે રીતે સભ્યો જ વિરોધ કરી રહ્યા છે કે અમારી રજૂઆત નથી સાંભળતા.
રજૂઆત તો બધાની સાંભળી જ છે, હવે ટાઈમ બી થઈ ગયો છે એટલે બધાએ કહ્યું છે કે આપણે ચાલુ કરી દઈએ અને સભ્યોની સાંભળતા જ છે, અત્યાર સુધી સાંભળી જ છે, નથી સાંભળ્યું એવું નથી.
સમગ્ર સામાન્ય સભામાં તમે મૌન સેવ્યું હતું તે વિશે શું કહેશો?
ગેરકાયદેસર.
મેં તો જો મને પૂછ્યું હતું એટલે મેં થોડોક તો જિજ્ઞેશભાઈને જવાબ આપ્યો જ છે.
ઘણા સામાન્ય સભાના સવાલો તે સીઓ દ્વારા જવાબ આપવામાં આવ્યા છે.
તે ચીફ ઓફિસરના, હા, તે ચીફ ઓફિસરને જે લોકોએ કર્યા હતા એટલે ચીફ ઓફિસર જ જવાબ આપી શકે છે. મને જે પૂછશે તો મેં જવાબ આપ્યા જ છે ને.
સમગ્ર શહેરમાં લાઇટો બંધ છે દિવાળીના સમય,
લાઇટોનું તો અત્યારે અમારું કામકાજ ચાલુ છે, જે બધું થઈ ગયું છે, હવે લાઇટ આવશે એટલે અમારી રજૂઆત છે.
જે વાયરનો કૌભાંડ હતો તે વિશે
એ વાયરનો કૌભાંડમાં તો એ પછીથી અમને બી ખબર પડી અને એ કૌભાંડમાં કે પછીથી એ લોકોએ મોકલી બી આપ્યા છે અને એ લોકોની બી ભૂલ થઈ ગઈ હતી.
માફીનામું લખીને જ ચલાવવું એ કેટલું યોગ્ય? એના પર કાર્યવાહી થવું જોઈએ ને? માફીના શું કાર્યવાહી કરી?
કાર્યવાહી કરી જ છે
મેડમ, આ જે રીતે જે વાયરનું જે કૌભાંડ જે છે એ કૌભાંડમાં જે 90 મીટરના જગ્યાએ માત્ર 40 મીટરના વાયરો આપવામાં આવ્યા છે, કઈ રીતની કાર્યવાહી કરાશે?
જે ચીફ ઓફિસર. એ તો એ પેલા એ જો એ મારા ધ્યાનમાં પછી આવી એટલે મેં એમને લીધું જ છે અને એમને બી નોટિસ મેં આપી જ છે. અને એ તો નોટિસ આપી દીધી છે.
મેડમ, કઈ રીતની કાર્યવાહી કરાશે?
હવે જે કાર્યવાહી થશે એટલે ચીફ ઓફિસર દ્વારા બી અમે કરી દઈશું ને નોટિસ આપી દીધી છે.
માત્ર નોટિસથી સંતોષ માની લેવાશે કે કેમ?
નોટિસ આપી છે તો હવે એ લોકોને બી અમારે બી કંઈક તો કરું, કાર્યવાહી કરીશું. અમે અમારી રીતે કાર્યવાહી કરી લઈશું.
બેન.